આજે શામળાજી ખાતે ટ્રાઇબલ પટ્ટામાં બિરસા મુંડા દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આ ટ્રાઇબલ પટ્ટામાં ડૉક્ટર, ફાર્મસી ટેકનિશિયન સાથે દવાઓ ઘરે ઘરે ફરીને આ મેડિકલ વાન અ, રાજ્ય શાખાના ચેરમેન અજયભાઈ પટેલે આરએસી ફાઉન્ડેશન દ્વારા આ વિસ્તારમાં વધુમાં વધુ સેવા મળે એ નિમિત્તે આ આ વાન આપવામાં આવી છે. અને આજે સા- સરપંચશ્રીનું અભિવાદન કાર્યક્રમમાં માનનીય પીસી બરંડા સાહેબે અમને બોલાવી અને આ વિસ્તારને સેવા આપવા માટેની તક આપી, એમનો આભાર વ્યક્ત કરું છું. અને વનિતાબેને પણ આ સંકલન કર્યું અને અમારા અ, મેઘરજના વાઇસ ચેરમેન કનુભાઈ અને અન્ય હોદ્દેદારો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને આજે સુંદર કાર્યક્રમ આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાવા માટે ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, એટલે બધાનો આભાર વ્યક્ત કરું છું.